નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P24 News Gujarat. ગુજરાત સિવાય દેશના 27 રાજ્યોમાં પાણીના ભાવે ઓનલાઈન કિચનવેરની જાહેરાતો મૂકી 30 કરોડ પડાવ્યા. સરથાણા મોટા વરાછામાં 37,000માં ભાડેથી ત્રણ દુકાનો લઈ 12મી ચોપડી ભણેલા ત્રણ ચીટરોનો ખેલ. બીટેક, એમસીએ ભણેલાને નોકરી પર રાખ્યા હતા. સરથાણા અને મોટા વરાછામાં 37,000માં ભાડેથી ત્રણ દુકાનો લઈ 12મી ચોપડી ભણેલા ત્રણ ચીટરોએ ફેસબુક પર બોગસ વેબસાઇટની જાહેરાત મૂકી કિચનવેર અને ઘરવખરી સામાન સસ્તામાં આપવાના નામે ગ્રાહકો પાસેથી કરોડોની રકમ પડાવતા હોવાનું રેકેટ સરથાણા પોલીસે પકડી પાડ્યું છે. પોલીસે 8.35 લાખનો મુદ્દામાલ જપ્ત કરી ત્રણ સૂત્રધારો સહિત છને પકડી પાડ્યા છે, જ્યારે એક સૂત્રધાર પિયુષ વિનુ ખૂંટ વોન્ટેડ છે. સૂત્રધાર સાગર ખૂંટ અને તેનો ભાઈ પિયુષ ખૂંટ તથા આશીષ હડિયાએ બીટેક અને એમસીએ ભણેલા વિદ્યાર્થીઓને 30,000ની નોકરી પર રાખી ખોટી વેબસાઇટથી છેલ્લા દોઢ વર્ષમાં 30 કરોડથી વધુ કમાણી કરી હોવાની વાત સામે આવી છે. આ ટોળકીનું કામ ફ્લિપકાર્ટ જેવી દેખાતી બોગસ વેબસાઇટ અને ક્યુઆર કોડ બનાવી ફેસબુક પર કિચનવેર અને ઘરવખરી સામાન સસ્તા ભાવે વેચવાની જાહેરાત મૂકતા હતા. ત્રણ સૂત્રધાર સહિત છ આરોપીઓ ઝડપાઈ ગયા. એક સૂત્રધાર વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. આ ઠગાઈમાં સિમ કાર્ડ સહિતના ડોક્યુમેન્ટો તેમજ બેંકની કીટો આશીષ હડિયા ભાવનગર અને જૂનાગઢથી લાવતો હતો. આશીષ 5થી 10 હજારની લોકોને લાલચ આપી બેંકની કીટો ઉપરાંત ડોક્યુમેન્ટો તેમજ સિમ કાર્ડ લઈ આવતો હતો. પોલીસને ઠગ ટોળકી પાસેથી 700 ઈમેલ મળ્યા છે. આથી 700 બેંક ખાતાનો ઉપયોગ કર્યો હોઈ શકે છે. આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P24 News Gujarat.